EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બિનવારસને અગ્નિ સંસ્કાર આપેલ. આજરોજ ઉપલેટા ખાતે મોટી પાનેલીમાં રેફ્રિજરેશનનું કામ કરતા જમનાદાસ બાવાજી નામના સખસ ઉંમર તોતેર વર્ષના વ્યક્તિનું હાર્ટ એટેક દ્વારા મોત નીપજ્યું. જમનાદાસના વારસાઈમાં કોઈપણ ન હોવાથી આજરોજ ઉપલેટા માનવ સેવા સંગઠન દ્વારા ઉપલેટા સ્મશાનમાં અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ લાલજીભાઈ અને દિનેશભાઈ વેકરિયા અને સંગઠનના લોકોએ માનવતા બતાવતા અગ્નિ સંસ્કાર આપી વિધિ પૂરી કરી. રાજુ ચૌહાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઉપલેટા.
દિનેશભાઈ નરસિંહભાઈ વેકરિયા, મૂળ મોટી પાનેલી ગામ મારું. અમારા ગામની અંદર એક બાવાજીના જમનાદાસ ગંગારામભાઈ કાપરી નામના વ્યક્તિ દસ વર્ષ થયા ફ્રીજના કામ, રિપેરિંગના કામ અર્થે ધંધો કરતા હતા. અચાનક એમને અચાનક એમને હાર્ટ એટેક આવતા અવસાન પામેલા હતા. તેથી અમે આ નવયુવાનો પાનેલી ગામના એમને ઉપલેટા પીએમ હોસ્પિટલે લઈ અમને માનવ સેવા ટ્રસ્ટને લાશ સોંપી. અત્યારે અમે લાશને દફનવિધિ કૈલાસધામ મોક્ષ મંદિર ટ્રસ્ટ ઉપલેટામાં ધામમાં અગ્નિ સંસ્કાર કરેલ છે.